આનંદનગરના પચાસ વારિયાના યુવકને બે દિવસ પૂર્વે માર મારનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. આનંદનગરના પચાસ વારિયા વિસ્તારમાં રહેતા મનીષભાઈ કિશોરભાઈ ચૌહાણને બે દિવસ પૂર્વે બાથરૂમ ગયા હતા ત્યારે પાર્ટી કરી રહેલા ગોપાલભાઈ ભરવાડ અને અજયભાઈ વાજાએ સામું કેમ જોવો છો તેમ કહી લોખંડના પાઇપ વડે માર માર્યો હોવાની મનીષભાઈએ ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પોલીસે ગોપાલભાઈ ભરવાડ અને અજયભાઈ વાજાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા. હું આવું છું, એને બોલાવી લો ને એને પોણા બાર થયા ને. તમે હારો હારે જ પોગી જશો, એ પહોંચવામાં છે એવું કીધું, કોલ આવ્યો ને.